નમસ્કાર મિત્રો, Healthy Children Happy Family video સિરીઝના આજના એપિસોડમાં આપણે વાત કરશું બાળકના જન્મથી લઈ અને બાળક સાત દિવસનું થાય ત્યાં સુધી આપણે બાળકની શું શું કાળજી રાખવી જોઈએ. સૌપ્રથમ તો બાળકના જન્મ પછી તુરંત જ આપણે બાળકને માતાનું ધાવણ આપવાનું શરૂ કરવું જોઈએ. છ મહિના સુધી ફક્ત અને ફક્ત માતાનું ધાવણ જ બાળકને આપવું જોઈએ, બીજું મોઢેથી કશું પણ આપવું જોઈએ નહીં. અમુક કિસ્સાઓમાં પહેલા શરૂઆતના દિવસોમાં બાળકના માતાને ધાવણ પૂરું ન આવતું હોય અથવા તો ઓછું આવતું હોય તો બાળકને બાળક માટેનો જે પાવડર આવે એ પાવડરનું એટલે કે ફોર્મ્યુલા મિલ્ક આપી શકાય. પણ ફોર્મ્યુલા મિલ્ક પણ હંમેશા બાળકને વાટકી ચમચીથી જ આપવું જોઈએ, ક્યારેય પણ બોટલ અથવા ડ્રોપરથી બાળકને દૂધ આપવું નહીં. બાળકને ગાય, ભેંસ કે બકરીનું દૂધ ક્યારેય આપવું ન જોઈએ. શરૂઆતના સાત દિવસમાં બાળકનું વજન નોર્મલી જન્મ સમયના વજન કરતાં દસેક ટકા જેટલું ઘટે છે. આ સામાન્ય નોર્મલ છે, પરંતુ અમુક કિસ્સાઓમાં દસ ટકા કરતાં વધારે વજન ઘટ્યું હોય અથવા તો બાળક ચીડચીડિયું રહે, સતત કજિયા કરી રાખે, રડીએ રાખે, આવી કાંઈ પણ તકલીફ લાગે તો આપણે તુરંત બાળરોગ નિષ્ણાત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. બાળકની હથેળી અને તળિયાનો કલર આપણે ખાસ જોતો રહેવો જોઈએ. બાળકના હાથની હથેળી અને પગના તળિયા ગુલાબી કલરના હોવા જોઈએ. જો એક હથેળી અને તળિયા ક્યારેય આપણે જાંબલી કલરના દેખાય તો તુરંત બાળરોગ નિષ્ણાત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. બીજાથી ત્રીજા દિવસથી બાળકને ઘણી વખત કમળો દેખાવાની શરૂઆત થતી હોય છે, તો બાળકની ચામડીનો કલર આપણે સતત જોતો રહેવો જોઈએ. છાતી અને પેટના ભાગમાં આપણે સહેજે પીડાશ લાગે તો તુરંત જ આપણે આપણા નજીકના બાળરોગ નિષ્ણાત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. Thank you.